વીર પ્લાસ્ટિક્સ પ્રાઇવેટ લિમિટેડ ટકાઉ અને લાંબા ગાળાના વિકાસ તરફ પગલું પીએમ પોષણ અભિયાન હેઠળ અક્ષયપાત્ર ફાઉન્ડેશને સીએનજી વાહન ભેટ બાળકોના પોષણ અને કલ્યાણ માટે એક મહત્વપૂર્ણ પગલાં તરીકે પોલી ઓલિફિન આધારિત પેકેજિંગ અને ટેકનિકલ ટેક્સટાઇલ્સના અગ્રણી એવા વીર પ્લાસ્ટિક પ્રાઇવેટ લિમિટેડે પીએમ પોષણ અભિયાનના અમલ કરતાં અક્ષયપાત્ર ફાઉન્ડેશને એક સીએનજી સંચાલિત ડિલિવરી વાહન ભેટમાં આપ્યું છે વિશ્વના સૌથી મોટા એનજીઓ દ્વારા ચાલતા શાળા ભોજન કાર્યક્રમ તરીકે ઓળખાતું આ અભિયાન દરરોજ હજારો બાળકોને પોષણ પૂરું પાડે છે અને હવે તે સસ્ટેનેબલ લોજિસ્ટિક મોડલ તરફ આગળ વધી રહ્યું છે આ નવી સીએનજી વ્હીકલ દ્વારા દરરોજ આશરે બે હજાર ફ્રેશ મિડ ડે મીલ ગાંધીનગર જિલ્લાના આઠથી દસ સરકારી શાળાઓ સુધી પહોંચાડવામાં આવશે જે ખર્ચ અને સમય બંનેની બચત કરશે कार्बन उत्सर्जन घटाड़ ईंधन खर्च में घटाड़ो करी पर्यावरण की समतुला एक महत्व मजबूत मॉडल स्थापित कर वीर प्लास्टिक ना सीईओ श्री तो मैं अमितोद सिंह हूं और हम वीर प्लास्टिक से आए हैं आज यहाँ पे अक्षय पात्रा में हम 1985 की कंपनी है और हम पीपी पी, -पी वो सैक्स फर्टिलाइजर बैग्स और सीमेंट बैग्स की मैन्युफैक्चरिंग में इन्वॉल्व हैं तो अक्षय पात्रा से हम काफ़ी टाइम से जुड़े हुए हैं और उनका इनिशिएटिव जो है फूड से रिलेटेड वो हम बहुत सपोर्ट करते हैं उनके बहुत अच्छे इनिशिएटिव हैं ये फूड को रिलेटेड तो आज हमने एक पूरी वैगन जो है वो स्पॉन्सर है जो फूड डिलीवरी में काम आएगी स्कूल से रिलेटेड मारो नाम तरल वदानी है हूँ अकाउंट्स फाइनेंस जो छूँ व्हील प्लास्टिक्स प्राइवेट लिमिटेड एक मैन्युफेक्चरिंग यूनिट है ओगनीस सौ पंचासी में आ स्थापना थी मिस्टर कन्वर बीर सिंह अरोरा ની હેઠળમાં ને અમે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ ટેકનિકલ ટેક્સટાઇલ પેકેજિંગ અને બિલ્ડિંગ પ્રોડક્ટ્સનું અમે પાત્રા જોડે ખાસા વર્ષોથી જોડાયેલા છીએ અને અમે આની પહેલાં સો ટેબ્લેટ ડોનેટ કરેલા હતા સ્કૂલ્સ માટે સ્કૂલ્સના છોકરાઓ માટે અને આજે અમે ફૂડ ડિલિવરી વેનનું ડોનેશન કરેલું છે અને ઈચ્છા રાખીએ છીએ કે પાત્રા આવું જ સારું કામ કરતું રહીએ જેનાથી છોકરાઓને ફાયદા થાય થેન્ક યુ ડિલિવરી વેન છે હજાર બાળકોને આનેથી જમવાનું મળશે જે મિડ ડે મીલ ગવર્મેન્ટનો પ્રોગ્રામ છે એના હેઠળ પટેલ છે અને હું વીર પ્લાસ્ટિક સી સાથે બે હજાર બેથી જોડાયેલો છું અને અત્યારે હું એઝ અ સીઓ ટેક્સટાઇલ ડિવિઝનમાં કાર્યરત કાર્યરત છું અમે પાત્ર અને આના સિવાય બી ઘણા સોશિયલ સિક્યુરિટીનું કામ કરીએ છીએ અમારી કંપની અને અમે એવું સમજીએ છીએ કે અમારી એક સોશિયલ મોરલ રિસ્પોન્સિબિલિટી છે અને અમે એમાં ડોનેશન કરી અને સમાજ માટે સારું કામ કરીએ છીએ આજે અમે અહીંયા ફૂડ ડિલિવરી વેનનું ડોનેશન આપ્યું છે અને એના ઇનોગ્રેશન માટે અમે આવ્યા હતા અહીંયા